જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો સ્વાગત છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ આપણું જ છે ભાઈ. બાકી તો ગુડ આફ્ટરનૂન થયું છે ને ભાઈ, હાંસ પડવા આવી ગઈ છે. સૂરજ દાદા ઠેઠ આમ ક્યાંય વી ગયા, જો તડકો આ સાઈડ પડે છે એટલે ભાઈ. તો ભાઈ મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ ભાઈ 4, 4:30 થઈ ગયું છે. એનું કારણ છે ભાઈ, કાલથી આપણે સુરતથી ઘરે આવ્યા બસમાં, એમાં છેલ્લો સોફો હતો. હવે મને નથી ખબર કે છેલ્લા સોફામાં એટલા બધા હેરાન થવાનું થાય. છેલ્લો સોફો હતો ને એટલે રોદો આવે ને હું સૂઈ ગયો. 11 વાગે એક હોલ્ટ લીધો ને પછી એ પછી હું સૂઈ ગયો. તે હું તો એટલે સીધો તે રોદો આવ્યો ને માથું સીધું ઉપલા સોફા પર પટકાર્યું. એ પછીનું શું કહેવાય, સૂતો જ નથી. આખી રાત એમને બસમાં જાગતો જાગતો આવ્યો, બેઠો હતો એમને ફોન ઘુમાડતો હતો ને પાછું પછી તો ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે એમને બધું હાલતું હતું. અને પછી તો ભાઈ શું કહેવાય, આવ્યો ઘરે પછી માથું દુખવા માંડ્યું હતું. પછી વ્લોગ એડિટ કર્યો, સવારે આવીને 8 વાગે ઉતરો કર્યો ને પછી ભાઈ 9 વાગે પછી વ્લોગ અપલોડ કર્યો, એડિટિંગ કરીને ભાઈ સૂઈ ગયો હતો પછી. અને અત્યારે જો અમારા શેઠે સૂતા છે, જો એમ કે એ ભાઈ ગયા હતા ગઢડિયા મેલડીમાં હાલી. અને આપણો ઠેલો ભાઈ જો ખાલી થઈ ગયો છે, પડ્યું છે ને બધું અડદ. કેમ કે ભાઈ નાસ્તો હું લાવવા ને એ બધા ભાઈ બધું ચેકિંગ કરતા હોય. છોકરા આવે કઈ નવીન લાવ્યો કે નહીં, બહાર જતો કે નહીં, એ બધું જોવે ને આપણે જો ભાઈ હવે ભાઈ નાસ્તો આવી ગયો છે, અડદિયો ને પેંડા નાન ખટાશ તો આપણે લાવ્યા જ હતા. ચાલો ભાઈ અત્યારે હવે છે ને ભાઈ આપણું સવાર શું છે એટલે થોડો ઘણો ભાઈ પેલા નાસ્તો કરી લો, કેમ કે આવ્યો તે સવારમાં કઈ ખાધું નહોતું, બપોરે કઈ ખાધું નહોતું, એટલે પૂછ્યા છે એટલે ભાઈ હાલો ફટાફટ છે ને નાસ્તો કરી લો. ભાઈ સાહેબ આવી ગયા હતા બેહવાને ભાઈ. આ હા હા એ એ તારા બાપ આમ હાલ, તારા બાપ આમ હાલ. જો ભાઈ કૂતરું ભાઈ હે ને કઈ ઘટે ને એવું આવી ગયું છે. જો આને કેવું નામ કહેવાય એ આમ નહીં, આમ કેવું કહેવાય, કઈ કલર નું કહેવાય, જ્ઞાતિ કઈ આની, આની જાત કઈ ભાઈ, એમ નહીં માદા, પણ આની જાત કઈ કેવી, સોફિયન ફોફિયન ઇંગ્લિશ ઇંગ્લિશ છે ભાઈ. આ લઈને આવી ગયો છે ને કા એ તારા બાપ આમ હાલ ને, કવરતું નથી ને આ હે ને, પેલા બહુ કવડતું હતું, હવે નથી કવડતું બીજા, પણ મને તો હા ખેહીન વ્યૂ જાય બોલો. અને ભાઈ આજના બ્લોગમાં છે ને આપણે કાંઈ છે નહીં ભાઈ, ક્યાંક જવાનું છે ભાઈ. ઓય એ પણ અરે પકડ મારને પકડવા, મારા હાથ ભાંગ્યા છે પછી જો તો ખરા હાથમાં બળ કેવડું કરે છે. કાંઈ નહીં હાલો ફોટા બટા પડે ભાઈ કૂતરા. અરે આપણને ભાઈ મજા આવે, આપણે ભાઈ છે ને એનિમલ પ્રેમી છે ભાઈ, ચકલા બહુ મજા આવે. તો કાંઈ નહીં હાલો ભાઈ હવે હે ને શું કહેવાય, શું એ છોકરા ન હોય અને ભાણો આવી ગયો. શું છે લે?
માર કાંઈ થાકી ગયા, હાલી થાકી ગયા.
ના ના તેજી બોલતો હતો ને. હાચી હાચી હાલીને ગયા તા કા? એક દી મોડા ગયા હોત તો, એક દી મોડા ગયા હોત તો મારે આવું હું.
આની માનતા ત્યાં કેમ તું બાજુ
હા સુરત ગયો તો યાર
સુરત ના
રખડવા. એક દી મોડા ગયા હોત તો હું આવે જ ભાઈ હાલીને. હવે દ્વારકા હાલીને જવાનું તાર.
તાર ભાઈ માનતો.
કોઈની માનતા નહીં ભાઈ. આ તો ઓલો સંઘ જાય કે નહીં તઈ જવાનું હે. હા ને, હા તો કાંઈ નહીં. હાલો ભાઈ, આવું છે ભાઈ, લેતા જાવું ને. બાકી હવે કા પ્રોગ્રામમાં જવું ભાઈ, કા હોટલમાં જમવા જવું. આજ ક્યાંક કઈ જવાનું છે, પ્લાન કરવી છે. હવે સક્સેસ જાય કે નહીં એ નથી ખબર, કેમ કે ભાઈ ભાઈબંધો ઉપર હોય એ બધા કે ને તો જવાનું થાય ભાઈ. હોટલમાં તો ફ્રીમાં જ જવાનું છે જમવા, એનું કારણ છે નાનું ભાઈ પ્રમોશન છે એવું હોય એટલે પ્રમોશન.
થોડીક થોડીક ગીની.
ના ના, ઈ નહીં, ઈ તો પેન્ડિંગમાં પડી છે. ઈ અહીંયા અત્યારે નવી બની, ઈ તો પેન્ડિંગમાં છે. એ નહીં, હિરાનંદ પાટિયા પેરામાઉન્ટ રહી ત્યાં. હા, એન્કર રહી ને ત્યાં ફ્રીમાં ભાઈ જમવા જવાનું છે, કેમ કે એનું પ્રમોશન આવ્યું ભાઈ. પ્રમોશન હોય એટલે એક તો ફ્રીમાં જમવાનું હોય અને કાવડિયા સાપી લેવાના ભાઈ. એટલે ભાઈ આપણું હાલ્યા હાલ્યા રાખે ભાઈ. અને એક હોટલ પછી એને કીધું એમ છે ને ભાઈ, પેન્ડિંગમાં આવી ગઈ છે એવું છે ભાઈ. ન્યાય મુહૂર્ત હતું ત્યાં ભાઈ, આપણે 4 દિવસનું જમવાનું હતું, પણ ભાઈ આપણે સુરત હતા એવું હતું. કાંઈ વાંધો નહીં, હાલો આગળ કન્ટિન્યુ મિનેરો ક્યાં જવી ખબર પડી જાય ભાઈ. વાળું પાણી મસ્ત મજાના કરીને ભાઈ આવી ગયા ભાઈ બંધ બેહવા. હેલો ભાઈ, હેલો બ્રધર, હેલો હેલો.
તારો હમ બસ તારો હમ. મારા પૈસા પડી ગયા. હું હેલો કરશો 5 રૂપિયા લેવી.
કેટલા? લ્યો 5 રૂપિયા હું થઈ જવાનું ભાઈ. ક્યાં ગયો છો એમ કહું, અહીંયા તો વાત કરે ભાઈ. હવ
ઉપર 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 બે કરતા
ઉભો રે, ક્યાં જાય એટલે આમ તો એ શું કરવું?
એમને
ભાઈ ઉઠી ગયા છે. આ સુતો છો ને જો, કેવી મજા આવી હાલીને જવાની?
હોજી ગયું બધું, હોજી ગયું.
હે
જો ના ના, જો અહીંયા અહીંયા હોજી ગયો.
ક્યાં હોજી ગયું?
આ હોજી ગયો. અહીંયા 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 ઇધર ઇધર ઇધર. આ હોજી ગયો છે. જો
તને કઈ નો છું
કાંઈ ન થાય.
એવું છે એમને લાગતા હાલ થાય છે. હમણાં દોડીને જતો તે એમ કેમ દોડતો તે?
હે, તો સ્ટાઇલ છે મારી થોડો.
હે કેવી સ્ટાઇલ? લંગડું લંગડું દોડ્યો જતો તો પાછો કે મારી સ્ટાઇલ હતી એવી સ્ટાઇલ.
ખોટું બોલે, ખોટું બોલે. નોટ તોડતો જોડે દેખાડું, નથી દેખાડું.
બધા યાર જતો ના ના કા જોયું ભાઈ, દોડી નથી એક તો ભાઈ. બધા છે ને ભાઈ ગઢડિયા છે ને આકાશી મેલડીમાં હાલીને જતા બધા, એવું બધું હતું ભાઈ. અને હવે અચ્છાણ જોવા જવાનું હોય કે નહીં?
ઘટે અડ્ડા લાવ્યો હે.
હે અચ્છાણ જોવા જવાનું?
હા,
અચ્છાણ જોવા, અચ્છાણ
થકાઈ ગયું છે ભાઈ, ઠાકોરો લઈ ગયો.
એવું છે તો કાંઈ નહીં. હાલો ભાઈ, આપણે તો ભાઈ જવાનું છે.
આ ભાઈ અડ્ડા લીધા, અડ્ડા લીધા. જોતો ખરો હા, હેઠે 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 ઓરિજિનલ હે.
અડ્ડા લીધા છે? ક્યાં લીધા?
ના વેડો અડ્ડા હો.
હા, કોંગ્રેચ્યુલેશન ભાઈ. એ બેન કોંગ્રેચ્યુલેશન ભાઈ, કોંગ્રેચ્યુલેશન. પેંડાનું શું છે હવે?
બને છે
એવું છે જો. હા, એ હાશે એવું છે એમ.
600 રૂપિયાના ખાલી અડ્ડા લીધા.
હા
બધાને બધાને પેંડા ખવડાવવાના આવડે બધાને.
વાહ ભાઈ વાહ. એમ નહીં, 600 ના સપલા લીધા ને 600 ઉપર ના પેંડા થાય કે મારે કોંગ્રેચ્યુલેશન નહીં કરવું કે તો
હરખથી ખવડાવે.
એવો એવો હરખ. વાહ ભાઈ વાહ. તો કાંઈ નહીં, હાલો ભાઈ, એ બધા ભલે અહીંયા રહેતા, એને આને અક્ષણ જોવા ન હોય ને તો કાંઈ નહીં ભાઈ, આપણે ભાઈ જવાનું છે અક્ષણ જોવા.
મોડો મોડો જાય છે આ ઘરે વી આવવાનું પછી.
જોયું? કાંઈ વાંધો નહીં. હાલો આપણે ભાઈ ડોન ભાઈ ને શેની ની બધા આવે છે ભાઈ, એને ફોન કર્યો તો એ આવે ગાડી લઈને, પછી ભાઈ જવા દઈએ આપણે. ડોન ભાઈ લેવા આવી ગયા છે. હાલો જવા દેવું. હાલો હાલો હાલો, ફટાફટ ભાઈ છે ને તો ઓન થઈ દઈએ ભાઈ અક્ષણમાં.
અરે કોળાને ખોડાને સામરો. એ લળી લળી લાગુ મારી તમને પરતમ પેલા રે કોળાને ખોડાને સામરો. એ મારો મારગડો રોકીને કોઈ ઊભું.
ભાઈ અત્યારે જો પહોંચી ગયા છે વિનામાં. અત્યારે જો ભાઈ શરૂ છે. અને ભાઈ સુરેલા ઓલા સુરત હું અમદાવાદ ના ભાઈ મોંઘેરા મહેમાન. એ આવો સાહેબ આવો. આમય નહીં જોવે જો મેહુલભાઈ મોટા માણસો થઈ ગયા ને. અને જો ભાઈ બુજ્જો તું તો હમું જો કે તું હસ્તી થઈ ગયો. જો પેંડા બાકી છે ગાડીના લાડીના બેના ભેગા પેંડા ખાવાના છે ભાઈ બુધાના.
પેંડા બાજી ગાડી લઈ આવ્યો. હા, શું પાવે?
હા, અને હવે ભાઈ છે ને શરૂઆત મેં યુટ્યુબ ની કરી હોય ને તમે બે ભાઈ હારે કરેલી. હું કેવું હાસુ ને?
હા, શું?
કેમ કે ભાઈ અમે શરૂઆત છે ને કોમેડી વિડીયો કરી, એમાં બુધાની બબાલ, એમાં અમારો મેન પાત્ર ભાઈ આ બુધો. પણ અત્યારે આ ભાઈ યુટ્યુબ માં છે ને ખોવાઈ જાય યુટ્યુબ માં. અત્યારે જો આ જીનમાં જાય, જો જાન ત્યાં તો દોરા નકરા જો ભાળો. આ ભાઈ યુટ્યુબ માં જ ખોવાઈ જાય છે ને આપણે જે ભાઈ એમના મહેનત કરવી છે એટલે થોડી ઘણી પ્રગતિ મળે એવું લાગે હે. હા, જો સત્તર વડીલ આવી જાય ભાઈ. મારા ગુરુ નહીં ભાઈ, મારા ગુરુ કોઈ ક્યાં જ નથી એવું છે. તો કેજે બસ તમારે કમબેક મારવાનો યુટ્યુબ માં, કેજે કમબેક મારવો
હે, કાલ ને પમદે.
સમજી તાર છોકરાને મારવાનો.
હા.
તો ભાઈ હું એને કરવા મળ્યા હવે કાંઈ નહીં. હાલો અત્યારે જોઈ ભાઈ ઘડીક પછી હોય જાય ભાઈ, માથું દુખે છે. તો ભાઈ અત્યારે જોવા ગયા હતા, પછી ત્યાંથી ભાઈ વી આવ્યા. જો ભાઈ નાસ્તા પાણીમાં, જો ભાઈ નાસ્તા પાણી. મને ભાઈ ચેક છે ને જો આઈ રહ્યો ટીડજો. આમાં ભાઈ ગીત વાગે એટલે થોડું ઘણું કોપીરાઇટ નું એડજસ્ટમેન્ટ કરી લેજો. બધાનો નાસ્તો કરી નાખ્યો છે અને હવે ભાઈ ટાઈટ ના હેને હોઈ જાવી. અને બે ભાઈઓ છે ને ભાઈ તૈયાર થઈ ગયા રેડી. હવે કાંઈ અત્યારે જોવા ભાઈ જવું છે અને નહીં જવું અત્યારે જોવા. હાલો તો ભાઈ કાંઈ નહીં, હોઈ જાવી હવે મસ્ત મજાના ભાઈ. અને ભાઈ આજ તો હું કે બહુ બહુ મોડા ઉઠ્યા હતા, કેમ કે ઉજાગરો ને એવું હતું ને એટલે ભાઈ એવું બધું હાલ્યા રાખે. તો કાંઈ નહીં, હાલો કાલ પાછા દુકાને પાછા ભાઈ રેગ્યુલર જવા મળવાનું છે. લગભગ તો કાલે એક જ દિવસ દુકાને ભરવાનું, બસ પમદી બે ત્રણ દી પછી દુકાન બંધ રહે લગ્ન ગાળાને લીધે. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. જય માતાજી, મહાદેવ. હાલો bye bye, good night, bye bye. હાલો એ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભૂજો સુઈ જાવ. હાલો બાય બાય.